રાજસ્થાનના ટોંક શહેરમાં આંતરરાષ્ટ્રીય કલા પર્વ ક્રેયાન્સ દ્વારા આયોજિત સાંસ્કૃતિક કલા ત્રિવેણી સંગમમાં કચ્છ ગુજરાતનું નામ ગુંજી ઉઠ્યું. રાજસ્થાનના ટોંક શહેરમાં આંતરરાષ્ટ્રીય કલા પર્વ ક્રેયાન્સ દ્વારા ચિત્રકલા, શિલ્પકલા સાથે સાંસ્કૃતિક કલા ત્રિવેણી સંગમમાં દેશ વિદેશના રશિયા, શ્રીલંકા, નેપાલ, સ્વીડન સાથે ભારતના 16 રાજ્યોમાંથી 500 કલાકારોમાં કલારત્ન અને લાઈવ ડેમોનેશનમાં કચ્છ ગુજરાતનું નામ ગુંજી ઉઠ્યું. છાડુરા ગામના અશોકભાઈ ડી સેજુને રાષ્ટ્રીય કલારત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. ત્યાર પછી 10 સાંતુલ્ય પુરસ્કારમાં ભરત આર જોગી અંજાર, સુલેમાન સિરાજ સિનુગ્રા, મનોજ સોની ભુજ, વૈશાલી ભાવસાર અમદાવાદ, નવનીત રાઠોડ રાજકોટ, પાંચ પુરસ્કાર ગુજરાતને મળ્યા અને પાર્થ મારવાડા બિદડા, દિલીપ વાઘેલા દેસલપર, જયંતિભાઈ સુથાર પ્લાસવા તેમજ લક્ષ બી ડોંગા ગાંધીધામ, જિજ્ઞા પોપટ અમદાવાદને શિલ્ડથી સન્માનિત કરવામાં આવ્યા. બલરામ મહેશ્વરી સિનુગ્રા, મંથન બુચિયા ભુજ, એસડી ધવલ દાત્રાડા તેમજ સુલતાન સિરાજ, નીતિન સુથાર સુખપર તેઓ વિશેષ લાઈવ પોર્ટ્રેટ સ્કેચમાં પબ્લિક સૌએ મનમોહિત થયા હતા. વિશેષ સિદ્ધિઓથી બહુમાન થયા હતા અને બાબુસર ડોગા ગાંધીધામ, અબ્દુલ કકલ સિનુગ્રા, પ્રેમ મકવાણા રાજકોટ, કેડી ધવલ, કુમારી આરતી સુથાર પ્લાસવા, સુભાન સિરાજે આ આંતરરાષ્ટ્રીય કલા પર્વ ક્રેયાન્સ ભાગ લીધું હતું. કલા પર્વના સંયોજક સમિતિના શ્રી ડોક્ટર હનુમાનસિંહ ખરેડા, પુષ્પેન્દ્ર જૈન, મહેશ ગુજ્જર, સાહિસ્તા ખાન, હરિસિંહ ભાટી, નાનજી રાઠોડ તેમજ પવન ટાંક વગેરે જહેમત ઉઠાવી હતી. અંજારના ચિત્રકાર નાનજી રાઠોડે જણાવ્યું હતું. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.